અને અમારો તો સુર છે ને, અમારા બાપ હતા નારાયણ બાપુ હતા ને. સુરની દુનિયાના કોના એ સુર સમ્રાટ નથી, લેજેન્ડ. આપણેથી આંકી જ ન શકાય એ વસ્તુ, અશક્ય વસ્તુ છે. નારાયણ બાપુ આપણે તો તકદીરવાળા કહેવાય કે આપણે એની ભેગું બેઠા, નારાયણ બાપુને સાંભળ્યા. યોગ ભ્રષ્ટ આત્મા કહેવાય. એ જીવ તો કર્મ કરવા માટે એવા જીવો આયા દુનિયામાં આવતા હોય, બાકી એનું કામ કરીને કમાણી કરીને નીકળી જતા હોય. એની ખાલી આપણને છાંટ ઉડે. જો તો ખરા કેટલો સમય થયો તો બાપુને આપણે નથી ભૂલો. બાપુના તે અંદરની અંદર જ આપણે બાપુના ભજન ગાય ને તો જ તે છાયા ઢળે, બાકી ન ઢળે છાયા. હકીકતની વાત છે. બાપુના ભજન ફકીર લાવી દે ભાઈ. મેં કેટલાય સાધુ સંતોને જોયા છે. તમે કે બાપ મને કે વાત કરો, કંઈક કરો. મારું પચાસ વર્ષની ઉપર આ મારો ભાઈ જ છે હો.